કુળની દેવી મારી મનસાગરી માં મોમા. ઓલો ગઢજુનાનો ધણી રાખવા, ગઢજુનાનો ધણી રાખવા એક દિના સમય બેન સુરદાને બોલે કે બેન માંગી લે, બેન માંગી લે, માયા ધન ગામ રૂપિયા માંગી લે. ભાઈ મારે માયા નો જોઈ, રૂપિયા નો જોઈ, મારે ગામ ગ્રાસ નો જોઈ, મને વચન આપ ને પછી માંગુ. હાલે બેન, મારું વચન છે, માંગી લે. જાડેજો કુર વચન આપે બેન ને, તઈ બેન માંગે કે ભાઈ તે તો મને વચન આપ્યું હોય તો જી આપણા બાપની જી દેવ છે ને મનસાગરી મોંમાં, ઈ મને કાપડામાં દાઈ ગયા માંગી. બેનને વચન આપી દઈએ, બેન તું માંગતા ભૂલી તો ભાઈ કે તારું વચન ગયું, બેન નો કોલ ગયો. જો જાડેજા કુરે વચન આપ્યું હોય તો વચન નું પાલવણ. હા માં હા.
ઓલી માકડી હાજે મળી પણ આજની પિતરી આજની પલાણ મારી મોરાની દેવી મારી મનસાગરી દીધી મોમાય મોમાય. હવે આજની લાજુ રાખના મામા, હવે મારી ઉગતાની દેવી આવી જાય, જાદુગરા આવી જાય, તારા કદાચ 500 પાખાની આવીને ઉભા રહી જાય ને કદાચ મને મેલડીને દેખાડો બેટા, ને કદાચ તારા 500 પાખાનીને જો પાણી ઘણે કરી પી નો જાવ તો મને મેલડીને ખોટ લાગે હો. ભુવાન જોડિયા વરણની માલકો લઈ જવાનો હોય, મહાનની માલકો ઠાઠડી બાંધી હોય, ચાર કાંધિયા હોય, ઠાઠડીના બંધ બાંધ્યા હોય, ચાર ખોળે ચાર નારિયેલ હોય. ઈ ભુવાના શમશાનની માલિકો લઈ જવાનો હોય તો બેટા ગામનો સીમાડો, ગામનો જો ઝાપો આવે ને જો નનામીના બંધ ન તોડું તો જગતમાં મને મેળીને પૂજી ન પૂજી કહેવાય. દેવી તને વાલા એ વાણિયો રૂવે, વાણિયો રૂવે, રણની દેવીમાં વાણિયો રૂવે. એ આમાં ભલે જગદાદાની હવાઈઓ ભલે, જેનો આજ સુરવેલ હોય સનમક લડે નહીં કાયર કા કામ.
દાદા જય હો. એક ઉતારી રમે દાદા પૂરા પૂરા ને લો એ બાલાજીની હાલી રમે દાદા પૂરા પૂરા ને લો.
હા દાદા, હા હા મળી, હા. મારી રવા પરના ગલાલિયા માંડવાની દેવી, મને રવા પરનો મને ગલાલિયો માંડવો મને મોમાઈને વાલો લાગે બેટા. કે બેટા, હું ગરીબની દેવી જો ખોટું ને તો જગતમાં મને મોમાઈને ખોટ લાગી જાય હો. હા મારા ભાઈની મોજ, હા હા મારું રવાપુર ગામ, હા હા ભાઈઓનો ભાવ કહેવાય. એ dakla કળ વાગે નરસિંહ, dakla કળ વાગે
દેહો દાદા દેહો. નોર નામ ધારો નરસંગ, નોર નામ ધારો જો.
હા દાદા,
ડાક ડમર વાગે નરસંગ, ડાક ડમર વાગે તારા. લાંબી જટા વાળો નરસંગ, લાંબી જટા વાળો જો.
હેણા કસને માર્યો નરસંગ, હેણા કસને માર્યો જો. એ ભૂત પલિત ભગાડે દાદા, ભૂત પલિત ભગાડે જો.
નરસંગ તું તે નામ લેતા ભૂત પલીત ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય.
એ તારી આ દોરી જાવું ફરકે રે મારા બાપા જો ને બજરંગિયા. હજી તો જગની નો જુને રાયો રે મારા વીર મારા બજરંગિયા.
હા બજરંગ, હા. બાપા રામ સીતારામ, બાપા રામ સીતારામ, બાપા રામ સીતારામ, બાપા રામ સીતારામ.
હા દાદા, હા. એ તલવાર ઉડતા નહીં રમે દાદો પૂરો પૂરો રે રોલ. એ ભાલા ને જણી રમે બાપો પૂરો પૂરો રે રોલ. મારી ઉગતાની દેવી મેલડી, જાજુડી જાપડી સૂર્ય મસાની સપરા નદી ગંધર્વ મહાન, એનો લાભ કોણ લે? જેના બાપ દાદાએ પાંચ આંગળીના કેરવે જેની મેલડીને પૂજી હોય ને ભાઈ, એની દેવી આવી ઊભી રહ્યો. જાજુડી જાપડી સૂર્ય મસાની સપરા નદી ગંધર્વ મહાન કહેવાય. દેખાડ દેખાડ બેટા, જો તારા બાપ દાદાની દેવ મેલડી જેવો લઈને બેઠો હોય. મારી વાલા જાય મારી ઉગદાની દેવી મેલડી અને રાય અક્ષર કોના ઉકેલા મારી દેવી વિના. જગતમાં ભાઈ ખૂટી જાય, હગું ખૂટી જાય, કોઈને રૂપિયાના જોર હોય, કોઈને માયાના જોર હોય, કોઈને 5-25 માણસોનો જોર હોય. ગરીબ હોય ને ગરીબ, એને મારી દેવી નું પરિબર હોય. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ઉદાની દેવી મેલડી? ભાઈ જીવ નબીના બંધ તોડતા પાછી પડું તો જગતમાં મને મેલડીને ખોટ લાગે હો. યહો.